વિદ્યાર્થીઓ અને વાલીઓ, આયુર્વેદ હોમિયોપેથના બીજા રાઉન્ડ વિશે આપણે વાત કરી લઈએ. જો, હોમિયોપેથમાં ત્રણ કોલેજોને પરમિશન નથી મળી, એટલે મળવાની નથી આ વર્ષે. બીએ ડાંગર, લીંબડી અને વસંતબેન, આ ત્રણને પરમિશન નથી મળી. અને આયુર્વેદમાં ધન્વંતરીને નથી મળી. ક્રિષ્નાને પરમિશન મળી જશે. જૂની કોલેજ છે, અવેટેડ છે. આ રાઉન્ડમાં નહીં આવે તો આવતા રાઉન્ડમાં ક્રિષ્ના આવી જશે, પણ આ ધન્વંતરી આવવાની કોઈ શક્યતા આ વર્ષે નથી. હવે તમારે કઈ કોલેજો ચોઈસમાં મૂકવી? તો જો બે તમને ઉદાહરણ આપું કે કઈ કોલેજ સારી કહેવાય. જે સૌથી પહેલાં ફિલ થતી હોય અને ફૂલ થતી હોય. તમે જ્યારે ક્લોઝર રેન્ક જુઓ તો તેમાં જે સૌથી ઉપર ભરાતી હોય, સૌથી પહેલાં ભરાઈ જતી હોય, ફિલ થઈ જતી હોય, ફૂલ થઈ જતી હોય, એને તમે ચોઈસમાં મૂકી શકો. મેં એમ તો કહ્યું જ છે કે ભાઈ, તમારે જ્યાં લેવું હોય ત્યાં તમારે જઈને જોઈ લેવાનું, બરાબર? હોસ્ટેલ ને બધી વ્યવસ્થા જોવાની. પણ જ્યાં સ્ટુડન્ટ પહેલે લઈ લેતા હોય એનો મતલબ કે એની સ્ટુડન્ટની પસંદ છે. એક આ માપદંડ છે. બીજો માપદંડ શું છે કે જેની વેકેન્સી ઓછી આવતી હોય, કે સ્ટુડન્ટ જે છે એને છોડતા ના હોય, એને લઈ જ લેતા હોય. તો જે કોલેજોની વેકેન્સી ઓછી આવતી હોય કે નહીં આવતી હોય એવી કોલેજો તમે લઈ શકો. એનો મેનેજમેન્ટ કોટા હવે એનઆરઆઈથી મેનેજમેન્ટ કોટામાં કન્વર્ટ થઈને આવશે, અથવા જે પહેલા રાઉન્ડની સીટો ખાલી આવી છે. એટલે આ બે વસ્તુ તમે ધ્યાનમાં રાખવા જેવી છે કે સૌથી પહેલાં ફિલ અને ફૂલ થાય એ સારી કહેવાય. હોશિયાર, ઇન્ટેલિજન્ટ છોકરાઓ હોય, સારા સ્કોરવાળા જ ઉપર જતા હોય, બરાબર? તો એ કોલેજો સારી કહેવાય. અને બીજું એ કે જેની વેકેન્સી હોય નહીં, અને હોય નહીં તો તમને મળે નહીં, પણ મેનેજમેન્ટ કોટા મળી શકે, અને હોય તો બહુ મિનિમમ હોય. તો જેની વેકેન્સી મિનિમમ હોય તે પણ તમે લઈ શકો. તે સ્ટુડન્ટ્સે કન્ફર્મ કરી લીધી છે. હવે જેની વેકેન્સી વધારે હોય, મતલબ એટલા બધા સ્ટુડન્ટ્સે છોડી દીધી છે. સૌથી વધારે જેની વેકેન્સી હોય તો એટલા સ્ટુડન્ટ્સે એને છોડી દીધેલી હોય, તો એનું કંઈ ને કંઈ કારણ હોય ને કે છોડી દીધી. તો જેની સૌથી વધારે વેકેન્સી હોય એ લેવાનું નહીં, જો તમારો સ્કોર સારો હોય. હા, હવે કોઈ મજબૂર વ્યક્તિ હોય કે જેને ત્યાં જ મળે એવું હોય તો પછી એ લઈ શકે, બરાબર? હવે કોઈને ઉપરની રેન્ક પર, ઉપરના રેન્ક પર એને લેવું છે પણ મળતું જ નથી, એનો રેન્ક ઓછો છે ને, ઉપરની કોલેજો નથી મળતી, કે જેમાં વેકેન્સી ઓછી છે એ નથી મળતી એને. હવે એને પછી મજબૂરીમાં જે મળે એ લેવું પડે, બરાબર? આ વસ્તુ થઈ ગઈ. હવે જો સેકન્ડ રાઉન્ડનો રૂલ શું છે?
આયુર્વેદ હોમિયોપેથનો રાઉન્ડ છે તો આયુર્વેદ હોમિયોપેથની વાત કરીએ ને, એમબીબીએસ બીડીએસનો પણ રૂલ તો સેમ જ છે. સૌથી પહેલાં તો અમે કન્સન્ટ એન્ડ ચોઇસ કરવાની. મને પૂછે છે કે ભાઈ, કંઈ અવેલેબલ ચોઇસ કંઈ દેખાતી જ નથી. અરે, તમે કન્સન્ટ એન્ડ ચોઇસ કરો તો દેખાશે ને. એટલે સૌથી પહેલાં તમારે કન્સન્ટ એન્ડ ચોઇસ કરવાનું, તો પછી તમને બધી અવેલેબલ ચોઇસીસ દેખાશે. ભાઈ, તમારે ચોઇસ કરવાની. જૂની ચોઇસને મોડિફાઈ કરવું હોય તો મોડિફાઈ કરી શકો, ડિલીટ કરવું હોય કોઈ તો ડિલીટ કરો, એડ કરવું હોય તો એડ કરો, અથવા બધી ડિલીટ કરીને નવેસરથી ભરવી હોય તો નવેસરથી ભરો. તમારા ઉપર છે કે તમારે કેવી રીતે ચોઇસમાં મૂકવું છે. તમે ઉપર નીચે કરી શકો, ડિલીટ કરી શકો, એડ કરી શકો, મતલબ બધી ડિલીટ કરીને નવેસરથી ભરી શકો ને જે જૂની છે એમાં જ ઉપર નીચે કરીને બીજી એડ કરવું હોય તો એડ કરો. તમને જે સૌથી વધારે ગમતી હોય એને પહેલા ક્રમે રાખો, પછી બીજા ક્રમે, પછી ત્રીજા ક્રમે, એ રીતે ચોઇસ કરો. બરાબર? એક તો ચોઇસ ફિલિંગ થઈ ગઈ. હવે ચોઇસ ફિલિંગમાં પછી રૂલ શું છે કે તમને સીટ એલોટ થાય તો બે ઓપ્શન છે કે જો તમે સીટ કન્ફર્મ કરશો અથવા નહીં કરશો. અચ્છા, એલોટ થાય તેના વિશે પહેલાં પૂછી લો, પહેલાં જાણી લો કે તમને જો પહેલા રાઉન્ડમાં કોઈ સીટ મળી હોય ને હવે તમે સેકન્ડ રાઉન્ડમાં ચોઇસ ફિલ કરો છો, તો પહેલા રાઉન્ડમાં જે કોલેજ મળી છે એનાથી સારી કોલેજ તમારી દ્રષ્ટિ અનુસાર હોય તો જ તમારે ચોઇસમાં મૂકવાની. કેમ કે બીજા રાઉન્ડમાં, આ જે રાઉન્ડ આવ્યું છે આયુર્વેદ હોમિયોપેથનું બીજું રાઉન્ડ, આમાં તમને કોઈ સીટ મળે તો પહેલા રાઉન્ડની આપોઆપ કેન્સલ થઈ જાય અને તમારા પાછળના રેન્ક પર બીજો જે સ્ટુડન્ટ હોય જેને ચોઇસમાં મૂકી હોય એને મળી જાય, એટલે એ સીટ ખાલી રહેતી નથી. હવે સેકન્ડ રાઉન્ડમાં તમે આવી ગયા તો સેકન્ડ રાઉન્ડની સીટ તમે કન્ફર્મ કરશો તો કન્ફર્મ રહેશે, પહેલા રાઉન્ડની કેન્સલ થઈ ગઈ, કારણ કે તમને એક સમયે બે સીટ ના મળે. જૂની સીટ છોડી એટલે ઉપર મળી તો તમારી જૂની સીટ આપોઆપ કેન્સલ થઈને બીજા સ્ટુડન્ટને મળી જાય, તમને ઉપર મળી ગઈ. હા, પણ જો તમને સેકન્ડ રાઉન્ડમાં કોઈ સીટ ના મળે તો તમારું જૂનું એડમિશન કન્ફર્મ રહેશે. અપગ્રેડ થાય તો જ પહેલા રાઉન્ડની કેન્સલ થાય છે અને અપગ્રેડ ના થાય, તમને બીજી કોલેજ ના મળે, સીટ અપગ્રેડ ના થાય તો જૂની કન્ફર્મ કરેલી કન્ફર્મ રહેવાની છે. પણ તમે કન્ફર્મ જ ના કરી હોય તો પછી તો કંઈ સવાલ જ નથી. પછી તો હમણાં જે મળે એ તમારે લેવાનું અને તમે નહીં લેશો તો સિક્યોરિટી ડિપોઝિટ ફોરફિટ થઈ જશે. સમજી ગયા? બે કન્ડિશન હોય, તમારે અગાઉ મળી હોય કે ના મળી હોય. નથી મળી તો તમે ચોઈસ કરવાના છે, પણ આમાં આવી કોલેજો મૂકવાની કે તમને મળે એટલે તમે લઈ શકો, તમે લેવાના જ હોય. જો તમે નહીં લેવાના હોય કે મૂકવાની નહીં, કેમ કે અહીંયા સીટ એલોટ થશે તો તમારી સિક્યોરિટી ડિપોઝિટ ફોરફિટ થઈ જશે, કન્ફર્મ નહીં કરશો તો, અને મેરિટ લિસ્ટમાંથી નામ બહાર થઈ જશે. હવે જેમને અગાઉ લીધું છે એમની બે કન્ડિશન છે. સીટ મળશે તો જે મળે તેને કન્ફર્મ કરવી પડે, પાછલી તો ઓટોમેટિક કેન્સલ થઈ જાય. અને જો નહીં મળે તો જૂની કન્ફર્મ રહેશે એની એ જ રહેશે, કન્ફર્મ રહેશે, કંઈ કરવાની જરૂર નથી. એડમિશન ઓર્ડર સાચવીને રાખવાનો. પછી ત્રીજા રાઉન્ડમાં ફરી ટ્રાય કરવાની, બરાબર? જો ના મળે તો, અપગ્રેડ ના થાય તો એની એ જ રહેશે. અપગ્રેડ થઈ જાય તો જે મળેલી હોય એને કન્ફર્મ કરવી પડે. એ કન્ફર્મ ના કરો તો પહેલી તો કેન્સલ થઈ જ ગઈ હતી, હવે બીજી પણ કેન્સલ થઈ જાય તમે એને કન્ફર્મ ના કરો તો, અને મેરિટ લિસ્ટમાંથી બહાર તમે થઈ જશો. અને જો અહીંયા તમને કોઈ સીટ મળી જાય તે પછી તમારે એમબીબીએસ બીડીએસમાં તમારે ચોઇસ કરવી હોય તો કરી શકો, પણ એક સીટ તમારે કેન્સલ કરવી પડે. અને જે કેન્સલ કરશો એમબી આપણે જે કેન્સલ કરશો એની સિક્યોરિટી ડિપોઝિટ ફોરફિટ થઈ જશે, પૈસા કાઉન્સેલિંગ પૂરી થાય પછી મળશે. એટલે આયુર્વેદ હોમિયોપેથની કેન્સલ કરી શકો, એમબીબીએસ બીડીએસમાં મળી જતું હોય તો સિક્યોરિટી ડિપોઝિટ ફોરફિટ થશે અને આયુર્વેદ હોમિયોપેથની ફીસ તમને કાઉન્સેલિંગ પૂરી થાય પછી મળે. એમબીબીએસ બીડીએસમાં જે સીટ મળી હોય ત્યાં પૈસા તમારે ફરી ભરવા પડે. પણ એમબીબીએસ બીડીએસનું ત્રીજું રાઉન્ડ આવનાર છે, તે પછી તમે કેન્સલ ના કરી શકો અને જે મળે તે લેવું જ પડે. અને તમે છોડી દો તો અગાઉના એમબીબીએસ બીડીએસના કોઈ રાઉન્ડમાં તમે ના જઈ શકો. એ જ રીતે આયુર્વેદ હોમિયોપેથમાં છે કે ત્રીજા રાઉન્ડમાં મળેલી સીટ તમે છોડી દો તો આયુર્વેદ હોમિયોપેથના આગળના રાઉન્ડમાં ભાગ તમે નહીં લઈ શકો, બરાબર? એટલે હવે બે કાઉન્સેલિંગ જુદી જુદી ચાલશે પછી. એટલે એમબીબીએસ બીડીએસનું ત્રીજું રાઉન્ડમાં મળે ને છોડી દો તો આગળ ના જવાય, અને મળેલી હોય સીટ તો પણ તમારાથી આગળ ના જવાય અને કન્ફર્મ કરેલી હોય તો. એ જ રીતે આયુર્વેદ હોમિયોપેથમાં સીટ મળે તો તમારે કન્ફર્મ કરવાની, કન્ફર્મ નહીં કરો તમે આગળના કોઈ રાઉન્ડમાં નહીં જઈ શકો. અને અગાઉથી તમને મળેલી હોય તો બી તમારા માટે ત્રીજું રાઉન્ડ જ છે, ચોથા રાઉન્ડમાં નહીં જઈ શકે. ચોથા રાઉન્ડ કોના માટે? જેને એક પણ સીટ હાથમાં ના હોય, જેને મળેલી ત્રીજા રાઉન્ડમાં મળેલી ના હોય, એકથી બેમાં મળેલી હોય ને છોડી દીધી હોય, કેન્સલ કરાવી દીધી હોય તો ચોથામાં આવી શકે, પણ ત્રીજામાં મળેલી સીટવાળો નહીં આવી શકે. અથવા જેને સીટ એમના સુધી એડમિશન જ નથી મળ્યું એ આવી શકે, જેને રજિસ્ટ્રેશન જ નથી કર્યું એ આવી શકે. સમજી ગયા? જો સમયસર હું જે પણ હશે તમને માહિતી આપીશ. હમણાં સેકન્ડ રાઉન્ડ આયુર્વેદ હોમિયોપેથની જ વાત તમે સમજો. પછી જ્યારે એમબીબીએસ બીડીએસનું રાઉન્ડ આવશે ત્યારે હું ફરી તમને માહિતી આપીશ. હાલમાં એટલું જ છે કે તમને જે કોલેજ ગમતી હોય તે જ મૂકવાની છે. પૈસાની વ્યવસ્થા હોય, તમારા નજીક હોય કે તમને એડમિશન મળે, તમે કન્ફર્મ કરવાના હોય, સીટ છોડવાના ના હોય. સીટ છોડશો તો 10,000 જતા રહેશે, મેરિટમાંથી નામ નીકળી જશે, પછી ફરી રજિસ્ટ્રેશન કરવું પડશે 11,000 રૂપિયાની પિન લઈને. સીટ મળશે તો કન્ફર્મ કરવાની, નહીં કરો તો કાઉન્સેલિંગના બહાર. અગાઉથી મળેલી હોય તો પણ કન્ફર્મ કરવાની, નહીં તો પહેલી તો ગઈ છે, બીજી પણ જતી રહેશે. અને અગાઉની જે છે તેની તે જ છે. સેકન્ડ રાઉન્ડના રિઝલ્ટ પછી કંઈ નથી અપડેટ થઈ તો તમારું જૂનું એડમિશન કન્ફર્મ રહેશે, એ કેન્સલ થતું નથી. જ્યાં સુધી તમને કોઈ સીટ અગાઉના રાઉન્ડમાં ના મળે ત્યાં સુધી જૂનું એડમિશન કન્ફર્મ હોય છે, હંમેશા યાદ રાખજો.
પહેલાંથી બીજામાં આવ્યા, સીટ મળી જાય તો કન્ફર્મ કરવાની, નહીં મળે તો પહેલા રાઉન્ડની કન્ફર્મ. એ જ રીતે તમે ત્રીજા રાઉન્ડમાં જશો તો તમારી સીટ અપગ્રેડ થાય તો તમારે કન્ફર્મ કરવાની, અપગ્રેડ ના થાય તો પહેલા રાઉન્ડવાળી તમારી એની એ જ રહેશે અથવા બીજા રાઉન્ડમાં મળેલી હશે તો એની એ જ રહેશે. જો તમારે આગળ અપગ્રેડ ના થાય તો જૂનું એડમિશન તમારું કન્ફર્મ હોય છે, જો તમે પૈસા ભરીને હેલ્પ સેન્ટર પર ડોક્યુમેન્ટ જમા કરીને એડમિશન ઓર્ડર લીધો હોય તો. બરાબર? આ તમે વિધિ કરી હોય તો એ સીટ તમારી કન્ફર્મ કહેવાય, જ્યાં સુધી તમને બીજી સીટ ના મળે અથવા તમે જાતે જઈને કેન્સલ ના કરાવો. તમે જાતે કેન્સલ કરાવશો તો કેન્સલ થઈ જશે. હમણાં પણ કોઈએ કોઈ સીટ આયુર્વેદ હોમિયોપેથની કેન્સલ કરાવવું હોય તો હેલ્પ સેન્ટર પર કેન્સલ એ લોકો કરી આપતા હોય કદાચ, તો એ રિઝલ્ટ આવવા પહેલાં કરી આપે, પછી એમાં એડ કરી દે. તો જો હમણાં કરશો તો તમારા પૈસા કપાશે નહીં. એમ તો 30 તારીખ સુધીનો સમય આપેલો જ હતો, એટલે બધાએ કરી જ દીધી હશે. પણ આ સેકન્ડ રાઉન્ડ પછી તમે એમબીબીએસ બીડીએસ તો ઓલરેડી હવે કેન્સલ કરવા જાઓ તો પણ તમારા 10,000 જવાના છે. અને હમણાં તમે જો આયુર્વેદ હોમિયોપેથમાં પણ હવે સેકન્ડ રાઉન્ડ પછી કેન્સલ કરવા જશો તો પણ 10,000 રૂપિયા તમારા જશે. બરાબર? એટલે સેકન્ડ રાઉન્ડ પછી આવું નિયમ આવી જાય છે કે કેન્સલેશન સેકન્ડ રાઉન્ડ પછી કરવા જાઓ તો 10,000 સિક્યોરિટી ડિપોઝિટ ફોરફિટ થાય છે અને નવેસરથી પિન લઈને પછી આગળના રાઉન્ડમાં તમારે આવવું પડે છે. સમજી ગયા? બીજી કંઈ પણ માહિતી હશે હું તમને આપીશ. આ ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો, નોટિફિકેશન ઓન રાખો, જેથી બધી માહિતી તમને સમયસર મળતી રહે. અને કન્સર્ન એન્ડ ચોઇસ કરવાનું ભૂલતા નહીં, તો જ તમારી ચોઇસ થશે. કન્સર્ન એન્ડ ચોઇસ ના કરશો તો ના થશે. ખાલી ચોઇસ અવેલેબલમાં જશો તો ના થશે. કન્સર્ન એન્ડ ચોઇસ તમારે કરવી પડશે. Thank you so much for listening, liking, subscribing and sharing.